કલ્પના કરો કે તમારી પાસે અણુઓનો એક સૂપ છે, પણ શરત એ છે કે તમે તેને જોઈ શકતા નથી. એમાંથી અમુક મોટા છે, અમુક નાના છે. તમે તેમને કદ પ્રમાણે કેવી રીતે ગોઠવશો?
હમ આ તો કોઈ કોયડા જેવું લાગે છે.
બરાબર, પણ આ કોઈ કોયડો નથી. આજે આપણે બાયોટેકનોલોજીની એક એવી જ પદ્ધતિ વિશે ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ જે આ અશક્ય લાગતા કામને શક્ય બનાવે છે. આજે આપણે જેલ ઇલેક્ટ્રોફોરેસિસ નામની એક ખૂબ જ અ, ચતુર તકનીકને સમજવાના છીએ.
બિલકુલ.
આપણી પાસે જે સ્ત્રોતો છે તે સમજાવે છે કે વૈજ્ઞાનિકો કેવી રીતે ડીએનએના નાના નાના ટુકડાઓને એકબીજાથી અલગ પાડે છે.
હા, અને આજની આપણી ચર્ચાનો હેતુ ફક્ત એ નથી કે આ કેવી રીતે થાય છે.
પણ શા માટે થાય છે એ પણ છે.
બરાબર. આની પાછળનું ભૌતિકશાસ્ત્ર શું છે? કારણ કે જ્યારે તમે એ સમજો ને કે આ બધું ભૌતિકશાસ્ત્રના કેટલા સરળ નિયમો પર ચાલે છે, ત્યારે તમને ખરેખર આ ટેકનિકની સુંદરતા સમજાય છે.
અને આ તો આનુવંશિક સંશોધનથી લઈને ફોરેન્સિક સાયન્સ સુધી બધે જ વપરાય છે.
દરેક ક્ષેત્રનો પાયો છે એમ કહી શકાય.
તો ચાલો શરૂઆતથી શરૂ કરીએ. આપણી પાસે એક લાંબો ગૂંચવાયેલો ડીએનએનો દોરો છે. હવે આમાંથી કામની વસ્તુ શોધવાની શરૂઆત ક્યાંથી કરવી?
હમ પહેલું પગલું છે કાપવાનું.
કાતરથી? પણ આ કોઈ સામાન્ય કાતર તો નહીં જ હોય ને?
ના, બિલકુલ નહીં. તમે તેને મોલેક્યુલર કાતર કહી શકો. આ ખાસ ઉત્સેચકો હોય છે જેમનું નામ છે રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિએઝ.
ઓકે.
એમનું કામ ખૂબ જ ચોક્કસ હોય છે. એ જાણે કે ડીએનએની લાંબી સ્ક્રિપ્ટ વાંચે છે અને જ્યાં પણ કોઈ ચોક્કસ શબ્દ, મતલબ કે એક ચોક્કસ સિક્વન્સ આવે, ત્યાંથી તેને કાપી નાખે છે.
વાહ! એટલે એક લાંબો દોરો હવે હજારો નાના મોટા ટુકડાઓમાં વહેંચાઈ ગયો.
બરાબર. હવે આપણી પાસે ડીએનએના ટુકડાઓનો એક અસ્તવ્યસ્ત ઢગલો છે.
એક મોટો સૂપ, જેમાં નાના, મોટા, મધ્યમ બધા જ કદના ટુકડાઓ ભળેલા છે. આ તો ઘાસની ગંજીમાંથી સોય શોધવા જેવું થયું.
હા, પણ અહીં તો ઘાસ અને સોય બધું જ અદૃશ્ય છે.
ખરેખર? તો આ પડકારનો જવાબ શું છે?
આ જ પડકારનો જવાબ છે જેલ ઇલેક્ટ્રોફોરેસિસ. વૈજ્ઞાનિકો આ ટુકડાઓને અલગ કરવા માટે એક પ્રકારનો રેસટ્રેક બનાવે છે.
રેસ ટ્રેક. આ સાંભળવામાં ખૂબ રસપ્રદ લાગે છે. શેનો બનેલો હોય છે આ અણુઓ માટેનો રેસ ટ્રેક?
આ રેસટ્રેક એગેરોઝ જેલ નામની વસ્તુમાંથી બને છે. એગેરોઝ એટલે અ, દરિયાઈ શેવાળમાંથી મળતો એક પાવડર છે.
અચ્છા.
જેને ગરમ પાણીમાં ઓગાળીને ઠંડો પાડો એટલે એ જેલી જેવો બની જાય. તમે જેલી ખાધી હશે, બસ એના જેવો જ.
હા, બિલકુલ.
પણ અણુસ્તરે તે એકદમ ગાઢ, છિદ્રાળુ જાળી જેવું હોય છે.
આ જેલ જ આપણો રેસ ટ્રેક છે.
સારું, તો આપણી પાસે એક જેલીનું મેદાન તૈયાર છે, પણ આ ડીએનએના ટુકડાઓ એના પર દોડશે શા માટે? તેમને કોણ ધક્કો મારશે?
અહીં જ આ પદ્ધતિની સૌથી સુંદર અને સરળ વાત આવે છે.
કઈ?
કુદરતી રીતે જ ડીએનએના અણુઓ પર ઋણ બીજભાર હોય છે, નેગેટિવ ચાર્જ.
ઓ, હવે સમજાયો.
અને આ જ મુખ્ય ચાવી છે. જો ડીએનએ ન્યુટ્રલ હોત તો આ આખી પ્રક્રિયા કદાચ કામ જ ના કરત.
એટલે ભૌતિકશાસ્ત્રનો નિયમ કામ કરે છે કે વિરુદ્ધ વીજભાર એકબીજાને આકર્ષે છે.
બરાબર.
તો જો ડીએનએ ઋણ છે તો તે ધન વીજભાર તરફ ખેંચાશે, એટલે કે જેલની એક બાજુ નેગેટિવ છેડો અને બીજી બાજુ પોઝિટિવ છેડો.
એકદમ સાચું.
આપણે ડીએનએ સેમ્પલને જેલના ઋણ છેડા પર, જેને કેથોડ કહેવાય, ત્યાં બનેલા નાના ખાડાઓમાં ભરીએ છીએ.
અને પછી પાવર ઓન.
હા, જેવો પાવર સપ્લાય ચાલુ કરીએ એટલે વીજળીનું ક્ષેત્ર બને છે અને આ ઋણ વીજભારિત ડીએનએના અણુઓ ધન છેડા એટલે કે એનોડ તરફ દોડવા લાગે છે.
તો રેસ શરૂ થઈ ગઈ.
બિલકુલ.
અને અહીંથી જ વાત વધુ રસપ્રદ બને છે, ખરું ને? કારણ કે બધા ટુકડાઓ એક જ ગતિથી નથી દોડતા.
ના, બિલકુલ નહીં.
સ્રોતમાં એક વાક્ય હતું, ડીએનએ ટુકડાનું કદ જેટલું નાનું તેટલું તે વધુ દૂર સુધી ખસશે. મને આ થોડું વિચિત્ર લાગે છે. સામાન્ય રીતે તો જે મોટું અને શક્તિશાળી હોય તે રેસ જીતે. અહીં ઉલટું કેમ છે?
કારણ કે આ રેસ તાકાતની નથી, પણ ચપળતાની છે.
અચ્છા.
તમે એ જેલની જાળીને એક ગાઢ જંગલ અથવા ભીડવાળા બજાર તરીકે કલ્પો. હવે જે ડીએનએના ટુકડા નાના છે તે ચપળ દોડવીરો જેવા છે.
એટલે ભીડમાંથી સરળતાથી રસ્તો કાઢીને આગળ નીકળી જાય છે.
બરાબર, એ જાળીઓમાંથી, અવરોધોમાંથી ફટાફટ પસાર થઈ જાય છે.
અને જે મોટા ટુકડા છે એ જે મોટા ટુકડાઓ છે તે જાણે કે ભારેખમ પહેલવાન હોય. તે આ ગાઢ જંગલમાં વારંવાર ફસાય છે, ડાળીઓમાં અથડાય છે અને એમની ગતિ ખૂબ ધીમી પડી જાય છે.
એટલે થોડા સમય પછી જેલમાં એક પ્રકારની ગોઠવણ થઈ જાય છે.
હા, કદના આધારે સ્પષ્ટ ગોઠવણ. સૌથી નાના ટુકડાઓ રેસમાં સૌથી આગળ, મતલબ કે સ્ટાર્ટિંગ પોઈન્ટથી સૌથી દૂર, અને સૌથી મોટા ટુકડાઓ સૌથી પાછળ.
ખૂબ સરસ, આ તો ખૂબ જ તાર્કિક છે. તો હવે માની લઈએ કે રેસ પૂરી થઈ ગઈ, વીજળી બંધ કરી દીધી, બધા ડીએનએ ટુકડાઓ ગોઠવાઈ ગયા છે. પણ હવે
પરિણામ કેવી રીતે જોવું?
હા, એ જ. કારણ કે શુદ્ધ ડીએનએ તો રંગહીન હોય છે. આપણે આટલી મહેનત કરી, પણ આપણા બધા દોડવીરો તો અદૃશ્ય છે.
આ એક મોટી સમસ્યા છે અને વિજ્ઞાનમાં ઘણીવાર સમસ્યાઓ જ આવા ચતુર ઉકેલોને જન્મ આપે છે.
તો આનો શું ઉકેલ છે?
આપણે ડીએનએને સીધું નથી જોઈ શકતા, પણ આપણે એક એવો જાસૂસ વાપરી શકીએ જે ડીએનએ સાથે ચોંટી જાય અને પછી અંધારામાં ચમકે.
જાસૂસ? આ તો કોઈ જાસૂસી ફિલ્મ જેવું લાગે છે.
એના જેવું જ કંઈક. આ જાસૂસ એક રાસાયણિક સંયોજન છે જેનું નામ છે Ethidium Bromide.
Ethidium Bromide, okay.
એની ખાસિયત એ છે કે તે ડીએનએની જે બેવડી કુંતલમય રચના હોય ને, એની સીડીના પગથિયા વચ્ચે જઈને ફસાઈ જાય છે.
એટલે ડીએનએ સાથે જોડાઈ જાય છે.
હા, ખૂબ જ મજબૂતાઈથી.
હમ.
તો રેસ પછી આખી જેલને ઇથિડિયમ બ્રોમાઇડના દ્રાવણમાં ડૂબાડવામાં આવે છે, જેથી આ જાસૂસ દરેક ડીએનએ ટુકડા સુધી પહોંચી જાય.
વાવ! એટલે હવે દેખાશે સામાન્ય પ્રકાશમાં?
ના, સામાન્ય પ્રકાશમાં નહીં. ખરી જાદુઈ ક્ષણ તો હવે આવે છે.
ક્યારે?
જ્યારે આ જેલ પર પારજાંબલી કિરણો, એટલે કે યુવી લાઇટ પાડવામાં આવે છે, ત્યારે ડીએનએ સાથે જોડાયેલું ઇથિડિયમ બ્રોમાઇડ ચમકવા લાગે છે.
હમ. હમ. ચમકવા લાગે છે.
કેવા રંગમાં?
તેજસ્વી નારંગી રંગનો પ્રકાશ ફેંકે છે. એટલે જે ડીએનએ પહેલા સંપૂર્ણપણે અદૃશ્ય હતું તે હવે જેલ પર અલગ અલગ જગ્યાએ ચળકતા નારંગી રંગના પટ્ટાઓ, એટલે કે બેન્ડ્સ સ્વરૂપે સ્પષ્ટપણે દેખાઈ જાય છે.
અદ્ભુત! આ તો ખરેખર જાદુ જેવું છે.
<laughs> બરાબર. જાણે અદૃશ્ય શાહીથી લખેલો સંદેશો કોઈ ખાસ પ્રકાશમાં દેખાવા લાગ્યો હોય. તો જેલમાં દેખાતો દરેક નારંગી પટ્ટો એ એક ચોક્કસ કદના લાખો ડીએનએ ટુકડાઓનો સમૂહ છે.
હા, જે રેસમાં એક સરખું અંતર કાપીને એક જગ્યાએ ભેગા થયા છે. હવે આપણી પાસે પરિણામ છે.
સારું, હવે આપણને આ ચમકતા પટ્ટાઓ દેખાય છે, પણ એ તો હજી જેલીમાં ફસાયેલા છે. જો મારે કોઈ ચોક્કસ પટ્ટાનો અભ્યાસ કરવો હોય તો તેને ત્યાંથી બહાર કેવી રીતે કાઢવાનો?
તમારો પ્રશ્ન બિલકુલ યોગ્ય છે અને તેનો ઉકેલ ખૂબ જ સીધો અને સરળ છે.
હમ.
એકવાર તમને તમારા રસનો ડીએનએ પટ્ટો મળી જાય, પછી તમે શાબ્દિક રીતે એક સ્વચ્છ બ્લેડ વડે જેલનો તેટલો ભાગ કાપીને બહાર કાઢી લો છો.
સાચે જ? બસ કાપી લેવાનો?
હા, બસ એટલું જ. હવે તમારી પાસે જેલીનો એક નાનો ટુકડો છે, જેમાં તમારા કામના લાખો ડીએનએ અણુઓ ફસાયેલા છે.
અને પછી?
આ પછીની પ્રક્રિયાને છાલન અથવા ઇલ્યુશન કહેવાય છે, જેમાં જુદી જુદી પદ્ધતિઓથી જેલને ઓગાળીને તેમાંથી શુદ્ધ ડીએનએને અલગ કરવામાં આવે છે.
ટૂંકમાં, તમે રેસ ટ્રેક પરથી તમારા વિજેતાને ઉઠાવીને ઘરે લઈ જઈ રહ્યા છો.
બરાબર.
તો આખી વાતને ટૂંકમાં સમજીએ તો આપણે એક અદૃશ્ય અને અસ્તવ્યસ્ત મિશ્રણથી શરૂઆત કરી.
હમ.
તેને એક જેલી જેવા મેદાન પર દોડાવ્યું, વીજળીના એક સરળ સિદ્ધાંતનો ઉપયોગ કર્યો.
નાનાને ઝડપીથી અને મોટાને ધીમેથી દોડાવ્યા.
અને અંતે એક જાદુઈ રોશનીનો ઉપયોગ કરીને તે અદૃશ્ય પરિણામને દૃશ્યમાન બનાવ્યું અને તેમાંથી આપણું ઇનામ, એટલે કે શુદ્ધ ડીએનએ અલગ કર્યો.
બિલકુલ.